નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત થશે ગુજરાતમાં આ મામલે નવો રેકોર્ડ બન્યો છે. વાત છે મગફળીની. ત્યારે વાત થશે યુકેના ભૂતપૂર્વ પીએમ પત્ની સાથે આગ્રામાં જોવા મળશે. ત્યારે વાત થશે ગુટખા ખાવા ડ્રાઈવરે સ્ટેરિંગ છોડ્યું અને કુંભમાં જઈ રહેલી બસ પલટી ખાઈ ગઈ. ત્યારે વાત થશે ઇન્સ્ટાગ્રામની જાહેરાત જોઈને ભરમાશો નહીં, 7.50 લાખની ઠગાઈ કરવામાં આવી છે. આગળ વાત થશે ટ્રમ્પની કાતર ચાલી, 10,000 લોકો બેરોજગાર બન્યા છે. આગળ વાત થશે અમેરિકાથી ડિપોર્ટ કરાયેલા સૌથી વધુ ક્યાંના છે તે આ વિડીયોમાં તમને જાણવા મળશે. ત્યારે વાત થશે અદાણીએ પત્ની સાથે અજમેરની દરગાહની મુલાકાત લીધી. આગળ વાત થશે હેલ્મેટના પહેરાવનોની હવે ખેર નથી, થશે મોટો દંડ. ત્યારે વાત થશે હિન્દુ મામાએ મુસ્લિમ ભાણકીનું મામેરું કાઢ્યું. ત્યારે વાત થશે રોહિતની કારકિર્દી સમાપ્ત, હવે કેપ્ટન નહીં રહે. આગળ વાત થશે ડબલ્યુપીએલમાં જીતી ગઈ છે ટીમ. ત્યારે વાત થશે ગુજરાતને એક મોટો ફટકો લાગ્યો છે, વાત છે કપાસની. ત્યારે આગળ વાત થશે આજે મતદાન, કોંગ્રેસને મત આપવા માટે અપીલ કરવામાં આવી છે. ત્યારે વાત થશે ભીડ વધવાને કારણે દુર્ઘટના સર્જાઈ છે તેવું ડીસીપીએ જણાવ્યું છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. ડીસીપી રેલવે કેપીએસ મલ્હોત્રાના જણાવ્યા મુજબ પ્લેટફોર્મ નંબર 14 ઉપર મોટી સંખ્યામાં મુસાફરો એકઠા થયા. પ્રયાગરાજ એક્સપ્રેસ અહીં ઊભી હતી. સ્વતંત્ર સેનાની એક્સપ્રેસ અને ભુવનેશ્વર રાજધાની ટ્રેનોના પ્રસ્થાનમાં વિલંબને કારણે પ્લેટફોર્મ નંબર 12, 13 અને 14 ઉપર ભીડ વધી ગઈ. પ્લેટફોર્મ નંબર 14 અને પ્લેટફોર્મ નંબર આગળના લેવલ 1ની નજીક આવેલા એક્સેલેટર પાસે પરિસ્થિતિ વધુ વણસી ગઈ હતી, જેના કારણે આ દુર્ઘટના બની છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આજે 16 ફેબ્રુઆરી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી માટે મતદાન થયું. આ પહેલાં કોંગ્રેસના પ્રદેશ પ્રમુખે મતદારોને એક અપીલ કરતો વિડીયો શેર કર્યો, જેમાં તેમણે કહ્યું છે કે આપણા વિસ્તારની જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, નગરપાલિકાને શ્રેષ્ઠ બનાવીએ. કોંગ્રેસને મત આપીને આપણા નગરના ન્યાયને મત આપો. સવારે 7 વાગ્યાથી સાંજે 6 કલાક સુધી મતદાનનું આયોજન હતું અને તેનો વિડીયો પણ રજૂ કરવામાં આવ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતને ફટકો લાગ્યો છે. કપાસ ઉત્પાદન મામલે ગુજરાતને ફટકો પડ્યો છે. કોટન એસોસિએશન ઓફ ઇન્ડિયાએ ચાલુ સિઝન માટે કપાસના ઉત્પાદનનો અંદાજ ઘટાડીને 301.75 લાખ ગાંસડી કર્યો છે. તેની ખરીદીની ડિમાન્ડ વચ્ચે ઉત્પાદનના અંદાજમાં ઘટાડો પણ થયો છે. ગુજરાત અને પંજાબમાં કપાસના ઉત્પાદનમાં ઘટાડાને કારણે આવું થયું છે. મહારાષ્ટ્ર કપાસના ઉત્પાદનને મામલે પહેલા, ગુજરાત બીજા અને તેલંગાણા ત્રીજા ક્રમે રહેશે. કપાસની એક ગાંસડીનું વજન 170 કિલો હોય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જીતી ગઈ છે ટીમ.
દિલ્હી કેપિટલ્સ અને મુંબઈ ઇન્ડિયન્સ વચ્ચે રમાયેલી ડબલ્યુપીએલ મેચમાં મુંબઈ ઇન્ડિયન્સ 164 રન બનાવીને ઓલઆઉટ થઈ ગયું હતું. નેટ સ્કેવર બ્રન્ટ 80 રને સૌથી વધુ રન બનાવીને not out રહ્યા હતા. દિલ્હીને મેચ જીતવા માટે 165 રનનો ટાર્ગેટ મળ્યો હતો. ટાર્ગેટનો પીછો કરવા ઉતરેલી દિલ્હી કેપિટલ્સ 20 ઓવરમાં 8 વિકેટ ગુમાવીને 165 રન સાથે મેચ કબજે કરી હતી. દિલ્હીએ 2 વિકેટ સાથે મુંબઈ ઇન્ડિયન્સને હરાવ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રોહિતની કારકિર્દી સમાપ્ત, હવે કેપ્ટન નહીં રહે. રોહિત શર્માનું બીજીટી અને રણજી ટ્રોફીમાં પ્રદર્શન ખૂબ જ ખરાબ રહ્યું. તેણે બીજીટીની 5 ઇનિંગ અને રણજીની 2 ઇનિંગમાં 31 રન બનાવ્યા. પીટીઆઈ સૂત્રોના જણાવ્યા અનુસાર રોહિત માટે હવે ટેસ્ટ ટીમમાં સ્થાન મેળવવું મુશ્કેલ છે. અહેવાલ છે કે રોહિતને જૂનમાં શરૂ થનારા ઇંગ્લેન્ડ પ્રવાસ માટે પસંદ કરવામાં આવે તેવી શક્યતા ઓછી છે. તેના સાથે જસપ્રીત બુમરાહ ઇંગ્લેન્ડ પ્રવાસ પર ટીમ ઇન્ડિયાનું નેતૃત્વ કરી શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હિન્દુ મામાએ મુસ્લિમ ભાણકીનું મામેરું ભર્યું. રાજ્યમાં ઘણા એવા ઉદાહરણ ઊભા થયા છે જે વખાણવા લાયક હોય છે. કોમી એકતાના ઉદાહરણના વખાણ કરતા તમે થાકશો નહીં. ખેડાના ઉંઢેલા ગામમાં હિન્દુ મામાએ મુસ્લિમ ભાણકીનું મામેરું કરીને કોમી એકતાનો દાખલો બેસાડ્યો છે. મામા વાસ્તે ગાસ્તે મામેરું લઈને પહોંચ્યા ત્યારે આખું ગામ જોવા આવ્યું. વિડીયોમાં જુઓ મામેરાના લાગણીસભર દ્રશ્યો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હેલ્મેટ ન પહેરનારની હવે ખેર નથી. રાજ્યમાં ટ્રાફિકના નિયમો કડક અમલ માટે તંત્રએ કડક કાર્યવાહી હાથ ધરી છે, જેમાં સુરતમાં ડ્રાઈવ શરૂ કરી દેવામાં આવી છે. હવે હેલ્મેટ ન પહેરનાર પોલીસથી બચી શકશે નહીં. પોલીસ દ્વારા તેમના પર ડ્રોનથી નજર રાખવામાં આવી રહી છે. ખાસ કે 772 સીસીટીવીની મદદથી પોલીસ હેલ્મેટ ન પહેરનારની ઓળખ કરશે અને ચલણ પણ ફાડશે. નિયમોનું પાલન ન કરનાર સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. પોલીસે નિયમોનું પાલન કરવા માટે અપીલ પણ કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અદાણીએ પત્ની સાથે અજમેરની દરગાહની મુલાકાત લીધી. અદાણી ગ્રુપના ચેરમેન ગૌતમ અદાણીએ તેમના પત્ની પ્રીતિ અદાણી સાથે અજમેર એટલે કે રાજસ્થાનમાં ખ્વાજા ગરીબ નવાઝની દરગાહ પર ચાદર ચડાવી. તેમણે મખમલની ચાદર અને ફૂલો અર્પણ કર્યા. દેશની સમૃદ્ધિ અને પ્રગતિ માટે પ્રાર્થના કરી. આ દરમિયાન આ દરગાહના ખાદિમ સલમાન ચિશ્તી તેમને મુલાકાત માટે લઈ ગયા અને તેમને તબર્રુક આપ્યો હતો. અદાણી સાંજે ખાનગી વિમાનથી કિશનગઢ એરપોર્ટ પહોંચીને ત્યાંથી સડક માર્ગે દરગાહ ગયા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમેરિકાથી ડિપોર્ટ કરાયેલા સૌથી વધુ ક્યાંના છે? કબૂતરબાજીમાં પકડાયેલા 119 મુસાફરો સાથેનું પ્લેન અમૃતસરમાં લેન્ડ થયું, જેમાં સૌથી વધુ પંજાબના છે. ગુજરાતની વાત કરીએ તો 8 લોકોનો સમાવેશ થાય છે. ખાસ કરીને આ લોકોમાં કલોલ અને માણસાના લોકોનો સમાવેશ થાય છે. લુહાર ધવલભાઈ કલોલ, લુહાર રુદ્ર કલોલ, મિહિર ઠાકોર પટેલ ધીરજકુમાર અમદાવાદ, ચૌધરી કનિષ માણસા, ગોસ્વામી આરોહીબેન, ગોસ્વામી દીપકપુરી અને ગોસ્વામી પૂજાબેન, આટલા લોકોને ડિપોર્ટ કરવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટ્રમ્પની કાતર ચાલી, 10,000 લોકો બેરોજગાર બન્યા છે. અમેરિકામાં લગભગ 10,000 કર્મચારીઓને કાઢી મૂકવામાં આવ્યા છે. ડોનાલ્ડ ટ્રમ્પ અને તેમના ભાગીદાર એલોન મસ્કે એક જ દિવસમાં 9,500 કર્મચારીઓને કાઢી મૂકવાનો નિર્ણય લીધો છે. સરકાર કહે છે કે ખર્ચ ઘટાડવા માટે આ કરવાની જરૂર છે. સરકાર પર 36 ટ્રિલિયન ડોલરનું દેવું છે અને ગયા વર્ષે 1.8 ટ્રિલિયનની ખાદ્ય હતી. આગામી થોડા મહિનામાં વધુ છટણી પણ થવાની શક્યતા રહેલી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઇન્સ્ટાગ્રામની જાહેરાત જોઈને ભરમાશો નહીં, 7.50 લાખની ઠગાઈ કરવામાં આવી છે. અમદાવાદના યુવકોને દુબઈની વર્ક પરમિટ આપવાનું કહીને 7.50 લાખ રૂપિયા લીધા બાદ બે શખ્સો યુવકોને વિઝિટર વિઝાના નામે દુબઈ મોકલ્યા હતા અને ત્યાં ગયા બાદ કોઈ સગવડ ન આપીને લેબર વર્કની નોકરી કરાવી હતી, જેથી દુબઈ ગયેલા યુવકો એક જ મહિનામાં ઇન્ડિયા પરત આવ્યા હતા. આ અંગે બંને વિરુદ્ધમાં સરખેજ પોલીસ સ્ટેશનમાં છેતરપિંડીની ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુટખા ખાવા ડ્રાઈવરે સ્ટેરિંગ છોડ્યો અને કુંભમાં જઈ રહેલી બસ પલટી ખાઈ ગઈ. નેપાળથી મહાકુંભ સ્નાન કરવા આવી રહેલા મુસાફરોથી ભરેલી બસ ઉત્તર પ્રદેશના ગાજીપુર વારાણસી હાઈવે પર પલટી ખાઈ ગઈ હતી. આ અકસ્માતમાં બસમાં મુસાફરી કરી રહેલા લોકો ગંભીર રીતે ઘાયલ થયા છે. ઘટના સ્થળે અરેરાટી વ્યાપી ગઈ હતી. સ્થાનિક લોકો અને પોલીસ દ્વારા તમામને બચાવી લેવામાં આવ્યા છે, જેમાં કુલ 25 ઇજાગ્રસ્તોને મેડિકલ કોલેજમાં મોકલવામાં આવ્યા છે. તબીબોની ટીમ એક વ્યક્તિને મૃત જાહેર કર્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો યુકેના ભૂતપૂર્વ પીએમ પત્ની સાથે આગ્રામાં. યુકેના ભૂતપૂર્વ પીએમ ઋષિ સુનકે તેમના પત્ની અક્ષતા મૂર્તિ અને સાસુ સુધા મૂર્તિ સાથે આગ્રામાં તાજમહેલની મુલાકાત લીધી. અહીં તેમણે પ્રતિનિધિ મંડળ સાથે કડક સુરક્ષા વચ્ચે તાજમહેલ નિહાળ્યો. તેમના આગમનની સાથે સુરક્ષા કર્મચારીઓ સતર્ક થઈ ગયા અને બહારના લોકોને તાજમહેલમાં પ્રવેશવાની મનાઈ ફરમાવી. અગાઉ G20 સમિટમાં સુનક તેમની પત્ની સાથે દિલ્હીના અક્ષરધામ મંદિરની મુલાકાત લીધી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં આ મામલે નવો રેકોર્ડ બન્યો છે. ગુજરાતમાં મગફળી સહિતના ખરીફ પાકોની ટેકાના ભાવે ખરીદી પૂર્ણ થઈ ગઈ છે. કૃષિમંત્રીએ જણાવ્યું છે કે આ વર્ષે રાજ્યના ખેડૂતો પાસેથી મગફળીની અત્યાર સુધીની સૌથી વધુ 12.23 લાખ મેટ્રિક ટન ખરીદી થઈ છે. 3.69 લાખથી વધુ ખેડૂતો પાસેથી 8,295 કરોડ રૂપિયાથી વધુની મગફળી ખરીદાઈ છે. છેલ્લા 5 વર્ષમાં થયેલી મગફળીની કુલ 22.84 લાખ મેટ્રિક ટન ખરીદી સામે એક વર્ષમાં રેકોર્ડ બ્રેક 12.23 લાખ મેટ્રિક ટન ખરીદી થઈ ગઈ છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.